હાલના મોડર્ન યુગમાં હજુ પણ ઘણા એવા પછાત વિસ્તારો છે કે જ્યાં અંધશ્રદ્ધા અને કુરિવાજોને આજે પણ માનવામાં આવે છે, જે અંતર્ગત જે વસ્તુઓને નાબૂદ કરવા માટે ડાંગ પોલીસે કમર કસી છે, જેને પગલે તેઓએ દેવી પ્રોજેક્ટ બહાર પાડ્યો હતો, જેનું સ્કોચ એક્ઝિબિશન નેશનલ લેવલમાં સિલેક્શન થયું છે, જેમાં કુલ 8 નોમિની સર્વાઇવિંગ થયા છે, જેમાં સમગ્ર GUJARAT રાજ્યમાંથી ડાંગ જિલ્લા પોલીસ વડા યશપાલ જગન્યાનું પણ સિલેક્શન થયું છે. તો આ ગૌરવને નેશનલ ટોપ પર લઈ જવા માટે અવશ્ય વોટ કરજો. વોટિંગ લાઇન સ્ક્રીન પર આપવામાં આવેલી છે. GUJARAT માટે એક ગૌરવની વાત સામે આવી છે. સ્કોચ એક્ઝિબિશન નેશનલ લેવલમાં કુલ 8 નોમિની સર્વાઇવિંગ થયા છે, જેમાં સમગ્ર ગુજરાતમાંથી ડાંગ જિલ્લા પોલીસ વડા યશપાલ જગન્યાનું સિલેક્શન થયું છે. આપને જણાવી દઈએ કે પ્રોજેક્ટ દેવી અંતર્ગત ડાંગ પોલીસે જિલ્લામાં રહેલા અંધશ્રદ્ધા અને કુરિવાજોને તિલાંજલિ આપવા કમર કસી છે, જેના પરિણામ સ્વરૂપ ડાંગ પોલીસનું નેશનલ લેવલમાં સિલેક્શન થયું છે. આ સમગ્ર ગુજરાતમાંથી સિલેક્ટ થયેલા ડાંગ જિલ્લા પોલીસને હવે જરૂર છે આપણા વોટિંગની. ત્યારે નીચે દર્શાવ્યા મુજબની લિંક પર ક્લિક કરી અને નીચે દર્શાવ્યા મુજબની માહિતી ભર્યા બાદ આપણા ગુજરાતના ગૌરવને નેશનલ ટોપ પર લઈ જવા અવશ્ય વોટિંગ કરજો અને GUJARAT પોલીસના ઉત્સાહને જાગૃત નાગરિક તરીકે એપ્રિશિએટ કરજો.
પોલીસનો આ રૂપ તમે ક્યારેય જોઈ લો ખરી? અને એ પ્રકારની કામગીરી થકી ડાંગના મોટા ભાગના ગામડાઓમાં જઈને, અનેક ઘરોમાં જઈને ડાંગ જિલ્લા પોલીસે આ નવતર પ્રયોગ જે કર્યો છે તેના થકી પ્રોજેક્ટ દેવી હોય, પ્રોજેક્ટ સંવેદના હોય કે પ્રોજેક્ટ પ્રવાસી મિત્ર હોય, આ ત્રણે ત્રણ પ્રોજેક્ટ એ અલગ અલગ સેક્ટરના લોકોને મદદ કરતા પ્રોજેક્ટ છે. પ્રોજેક્ટ દેવી આપણે સૌ લોકો ખૂબ સારી રીતે જાણીએ છીએ કે જમાનો બદલાઈ ગયો. આજે બધા જ સમાજ આપણે એક માનીએ છીએ, બધા જ વર્ગ આપણે એક માનીએ છીએ. એક સાથે મળીને આપણે સૌ લોકો આગળ જવા માટે, સમાજને આગળ લઈ જવા માટે, જિલ્લાને આગળ લઈ જવા માટે જ્યારે મહેનત કરી રહ્યા છે ત્યારે આજે ક્યાંક ને ક્યાંક ડાકન પ્રથા જીવિત હતી અને એનાથી પીડિત અનેક વૃદ્ધા માતાઓને પોલીસે મુખ્ય ધારામાં લાવવાનું કામ કર્યું.
માત્ર એમની જોડે બેસીને એમને સમજાવીને જ નહીં, પરંતુ દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા જે અલગ અલગ અનેક યોજનાઓ થકી સમાજના નબળા વર્ગને મુખ્ય ધારામાં લાવવા માટેની જે યોજનાઓ લાવવામાં આવી છે, એ આયુષ્માન ભારત યોજના હોય, વૃદ્ધા સહાય યોજના હોય, વિધવા સહાય યોજના હોય અને બીજી અનેક અનેક યોજનાઓ થકી એ લોકોને મદદ કઈ રીતે પહોંચાડાય, ડાંગ જિલ્લા પોલીસ, જિલ્લા કલેક્ટર શ્રી, ડીડીઓ, ફોરેસ્ટ વિભાગ દ્વારા એક ટીમ તરીકે, ડાંગની ટીમ ડાંગ તરીકે અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા એક ટીમ તરીકે આ બધા જ લોકોને લાભ અપાવવામાં આવ્યો. અને એ લાભ થકી ભવિષ્યની અંદર આ મારી વૃદ્ધા માતાઓ કોઈ બી પ્રકારની પીડા ના સહન કરવી પડે, એ લોકોને નાનો મોટો લાભ સીધો જ એમને મળી જાય એ પ્રકારની વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી.